ભાવનગરમાં જુલાઈ વર્ષ બે હજાર ત્રેવીસમાં ઈડી દ્વારા હનીફ શેખના નિવાસસ્થાને પોલીસ પ્રોટેક્શન સાથે દરોડો પાડવામાં આવ્યો હતો. તો આ કાર્યવાહીમાં રૂપિયા પંદરસો કરોડના એસએમએસ સ્ટોક ટીપ કૌભાંડ સાથે સંકળાયેલી છે, જેના માસ્ટરમાઇન્ડ તરીકે હનીફ શેખનું નામ સામે આવ્યું છે. તો એસીબીએ અગાઉ વર્ષ બે હજાર ઓગણીસથી શેખની ગતિવિધિઓ પર નજર રાખી હતી, જેમાં તેમણે પચાસ સિત્તેર કંપનીની શેરના ભાવમાં હેરફેર કરીને રૂપિયા એક હજારથી પંદરસો કરોડની ગેરકાયદેસર સંપત્તિ ઊભી કરી હોવાનું બહાર આવ્યું હતું. તો સેબીની તપાસમાં શેખે બલ્ક એસએમએસ દ્વારા રોકાણકારોને ગેરમાર્ગે દોરીને શેરબજારમાં પંપ એન્ડ ડમ્પ યોજના ચલાવી હોવાનું જણાવ્યું હતું. તો આ કૌભાંડની વિગતો ખુલતા ઈડીએ શેખના ભાવનગર અજય સિનેમા વિસ્તારમાં આવેલ નિવાસસ્થાને તપાસ હાથ ધરી. શંકા છે કે શેખે ગેરકાયદેસર રીતે મેળવેલા નાણાં વિદેશમાં ટ્રાન્સફર કર્યા હોઈ શકે. આ ઉપરાંત શેખે ભાવનગરના અલગ રિસાયકલિંગ યાર્ડ, અમદાવાદ અને મુંબઈમાં રિયલ એસ્ટેટ ક્ષેત્રે પણ કરોડો રૂપિયાનું રોકાણ કર્યું હોવાનું જાણવા મળ્યું છે. તો એસીબીએ વર્ષ બે હજાર બાવીસમાં શેખને અનેક કંપનીઓના શેરમાં હેરફેર કરવા બદલ સાત લાખનો દંડ ફટકાર્યો હતો. તો શેખની સોશિયલ media પ્રોફાઇલ પરથી જાણવા મળે છે કે તેને દુબઈમાં વૈભવી જીવન જીવે છે અને પોતાના બ્રોકિંગ ફર્મના વડા તરીકે રજૂ કરે છે. તો ઈડીની આ તપાસ શેખની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને નાણાકીય હેરફેરના વધુ પુરાવાના શોધવા માટે ચાલુ છે. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.